VADODARA શહેર જિલ્લામાં રેતી ખનન મામલે રતનપુરના સરપંચ અને ગ્રામજનોએ ભેગા મળીને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. VADODARA શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે રતનપુર ગામના સરપંચ મોતીભાઈએ રેતીની ચોરીઓ થાય છે તે સંદર્ભે આજુબાજુના ગ્રામ્યજનો સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો સાથે મળીને રેતી માફિયાઓના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતને આધારે કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આ લોકોને અમે પગલાં ભરવા માટે માગણી કરીએ છીએ. અમારે આજુબાજુના વિસ્તારના લોકો પણ ઘણી વખત આ ઉપલા અધિકારીઓને નાતે ફોનો કરી ચૂકેલા છે, પરંતુ જે તે અધિકારીઓ આમની સામે કોઈ કાર્યવાહી કરતા નથી. જો કોઈ ફોન કરે તો આ રેતી ખનન માફિયાઓને અગાઉથી જાણ કરી દેવામાં આવે છે અને જેના લીધે આ લોકો ચેતી જાય છે અને પોતાના સાધનો સ્થળ ઉપરથી હટાવી દેવામાં આવે છે. પછી અધિકારીઓ એવું કહે છે કે અહીં આગળ કશું છે નહીં, અહીં આગળ કોઈ પકડાયા નથી, એવું કરીને છૂટી જાય છે. અને આ જે ખનન થઈ રહ્યું છે મોટા પાયે, એના કારણે આ બ્રિજ બેસી જવાનું, પડી જવાની અમને દહેશત છે અને આ પડી ગયા પછીથી વહેલી તકે બને નહીં અને અમારે ખૂબ જ મોટી તકલીફો પડશે. એટલે અમે આ લોકો સમગ્ર ગામના આજુબાજુના વિસ્તારના ભાઈઓ એવી માગણી કરીએ છીએ કે આ રેતી ખનન માફિયાઓની સામે વહેલીમાં વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે અને આ ખનન અટકાવવામાં આવે.
આ રેતી ખનનને લઈને જે તમે કોઈને રજૂઆત કરી છે?
હા, ઘણી વખત અમે રજૂઆતો કરેલી છે અને આ અગાઉ મેં કીધું એમ કે મીડિયાવાળાએ આજે પણ આપેલી છે.
પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ નથી કરેલી, પણ અધિકારીઓને અમે ફોનોથી આજે જાણ કરેલી છે.
આપનો પરિચય?
હું મારું નામ ઠાકોરભાઈ પરસોત્તમભાઈ રોહિત, રતનપુર.
અમારી માગણી એક જ છે કે અમે રજૂઆતો કરી કરી ગયેલા છે, એટલે અમે અહીં કલેક્ટરની ઓફિસે આજે. એનું કારણ એક જ કે 2002માં અમારો બનેલો હોય અને મજબૂતાઈથી બનેલો છે, પણ એ બાજુમાં ખોદાઈ રહ્યું છે. મેં કે ખનીજ ખાતામાં રજૂઆત કરેલી છે, મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે, પાલિકામાં રજૂઆત કરેલી છે, તે છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને
બોલો, તમે બોલો.
નિરાકરણ આવતું નથી. હવે અમે નક્કી કર્યું કે હવે કલેક્ટર સાહેબની ઓફિસે આપણે જઈએ તો કે આપણને એનું અમને કંઈ જવાબ મળે. અને બીજું હું કહેવા એવું માગું છું કે બ્રિજની બાજુમાં આજે 3 વર્ષથી આજુબાજુ ઠેઠ જવરપુરા લગી મુકેશભાઈ વસાવા, ઇન્દ્રજીત ડ્રાઈવર ખનીજ ખાતાનો સાહેબ, એ ઘણી એની ગાડીઓ છે અને 2 નંબરમાં ઉપર ભરાવે છે અને કોઈ એમને રોકટોક કરતા નથી. રાત દિવસ હિટાચી મશીન ચાલે છે. આજે ત્યાં આવીને જુઓ તો બ્રિજને પડવાની તૈયારી છે. એટલે અમારે એક જ રજૂઆત કરવા આવ્યા છે કે મુકેશભાઈ વસાવા, ઇન્દ્રજીત ડ્રાઈવર અને બીજા મરચિયા એમની તપાસ થાય અને ગુનો દાખલ થાય એવી અમારી માગણી છે.
કેટલા ટાઈમથી આ રેતી ખનન ચાલી રહ્યું છે અને શું છે?
2 થી 3 વર્ષથી.
ઓકે, તો આગળ કોને રજૂઆત કરેલી?
હા, ખનીજ ખાતામાં રજૂઆત કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે, ખનીજ ખાતાના સાહેબોને ફોન કરેલો છે, કેટલી વાર કરતા જ આવીએ છીએ અમે.
શું કહે છે મામલતદાર સાહેબને નહીં નોટિસ?
મામલતદાર સાહેબને બે ત્રણ વાર ફોન કર્યો અને બ્રિજ ઉપર આવીને ફરી નાહી જવાનું.
ઓકે, હવે સ્થાનિકો એવું કઈ કહી રહ્યા છે કે બ્રિજના સળિયા દેખાઈ રહ્યા, કેટલું
સળિયા દેખાય છે, પિલ્લરે નીચેથી એનો પથારો નીકળી ગયો છે.
બ્રિજને બને કેટલો ટાઈમ થયો છે?
બ્રિજને 2007માં બન્યો હતો.
બરાબર, તો લાગે છે એમાં કોઈ ભ્રષ્ટાચાર થયો?
ભ્રષ્ટાચાર તો બ્રિજ તો પાવરફુલ બનેલો છે, ભ્રષ્ટાચાર અમારો નથી અહીં, પણ ભ્રષ્ટાચાર આ રેતી માફિયાઓનો છે.
બરાબર, તો આગળની
હા,
શું નામ આપણું?
માગણી તમારે અત્યારે કલેક્ટર આવ્યો છો?
અમારી માગણી એક જ છે, કલેક્ટર સાહેબને એક જ અમારે કેવું છે કે ભાઈ બ્રિજથી 1 કિલોમીટરના એરિયા જાહેર કરે અને જે મેનોમાં આપે છે એમની ઉપર તપાસ કરીને ગુનો દાખલ કરે. એમ નહીં કરવામાં તો અમે ભૂખ હડતાલ બેસીશું. ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબને ત્યાં ગાંધીનગર જઈને અમે મોટા પાયે અમે આંદોલન કરીશું.
શું નામ આપણું?
મોતીભાઈ ભગાભાઈ, રતનપુર સરપંચ.